નમસ્કાર, અમારી news channel news for Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ જીલ્લાની પોલીસ દ્વારા વિશ્વ વૃધ્ધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એસ.પી. શ્રી તથા ડી.આઈ.જી બાળકોને સાથે રાખી આજરોજ જુનાગઢ જિલ્લાના દાદી દાદીના દોસ્ત તથા સુરક્ષા સેતુ અંતર્ગત વિશ્વ વૃધ્ધ દિવસ ઉજવણીનો કાર્યક્રમમાં "અપનાઘર વૃધ્ધાશ્રમ" માંગ "અપનાઘર વૃધ્ધાશ્રમના ચાળીસ સભ્યો તથા "મહિલા આશ્રય સ્થાન"ના બાર સભ્યો તથા ભિક્ષુક ગૃહના સત્તર સભ્યો, "વૃધ્ધ નિકેતન"ના બાવીસ સભ્યો, સોની સમાજ વૃધ્ધાશ્રમ ના શૂન્ય છ સભ્યો તેમજ "સીનીયર સિટીઝન ગ્રુપ" ના પિસ્તાલીસ વૃદ્ધ સભ્યોનું એસ.પી.સી.ના બાળકો દ્વારા પુષ્પગુચ્છ તેમજ કંકુ ચોખા દ્વારા તિલક કરી જીવન જરૂરિયાતના કપડા તેમજ શ્રીમદ ભગવત ગીતાજી પુસ્તકની ભેટ આપી સન્માન કરવામાં આવ્યું. તેમજ જુનાગઢ પોલીસ બેન્ડ દ્વારા નવરાત્રી તહેવાર સબબ રાસ ગરબાના આયોજનમાં તમામ વડીલો તથા એસ. પી. સીના બાળકો દ્વારા રાસ ગરબા કાર્યક્રમમાં ભાગ લઈ ઉજવણી કરવામાં આવી હતી.
ખજાનો એટલે દાદી અને લાડનો દરિયો એટલે દાદા. તો આવા આપણા જીવનમાં માર્ગદર્શન પૂરું પાડતા સજ્જનો તથા સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
આજે વિશ્વ વૃદ્ધ દિવસ, વિશ્વ વડીલ દિવસ. આ તબક્કે અહીંયા આપના ઘરમાં આ કાર્યક્રમ વડીલોની વંદના માટેનો રાખવામાં આવેલો છે. જુનાગઢ પોલીસ દ્વારા સ્ટુડન્ટ પોલીસ કેડેટ એ આગામી આ રાષ્ટ્રનું ભવિષ્ય છે. જ્યારે આ રાષ્ટ્રના ગૌરવવંત ઇતિહાસના ભાગરૂપે આ વડીલો છે, તો આ બંનેના સમન્વય સાથે આ બાળકોમાં એક વડીલોને વંદન કરવાની એક જે સંસ્કારિતા આવે એના ભાગરૂપે, સમાજમાં વડીલોનું સન્માન વધે એના ભાગરૂપે અને આજના દિવસે વડીલો ખૂબ હળવાશથી પોતાની પળો છે એ માણી શકે એ માટે આજે અહીંયા આપના ઘરમાં જુનાગઢ શહેરના અલગ અલગ જે વડીલોની સંસ્થાઓ છે એમના ટ્રસ્ટીશ્રીઓ, એમના સંબંધિત જે વડીલો છે એ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમની સાથે આ બાળકો દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યા છે. એમને પુષ્પગુચ્છ, ભગવદ્ ગીતા દ્વારા પણ સન્માનિત કર્યા છે અને સાથે સાથે પોલીસના બેન્ડના મદદથી એમને જે કંઈ મનોરંજન કરવાનું છે, આજે હળવી પળો માણવાની છે, એ પણ આયોજન કર્યું છે. આ તબક્કે હું આપના સૌના માધ્યમથી આપણે આપણી સાથે આપણી આસપાસ રહેલા વડીલોની સલામતી, વડીલોને કેવી રીતે આપણે માન આપીએ, એનું સન્માન કરીએ, એમને વંદન કરીએ, એ માટે હું આપના માધ્યમથી સમાજના અને જુનાગઢ જિલ્લાના તમામ લોકોને પણ અપીલ કરું છું.
પવિત્ર ઘરના જે કોઈ સંચાલન કરી રહ્યા છે એવા માન્ય કિકાણી સાહેબ, તમામ જે સંસ્થાઓ છે જુનાગઢ શહેરની, એ સંસ્થાઓના તમામ વડીલો, આપ સૌ વડીલો અને એસપીસીના બાળકો, મારા પોલીસના અધિકારીશ્રીઓ, મીડિયાના મિત્રો, આ સ્ટેજની જે ડાબી બાજુ બેઠા છે એ ઉજ્જવળ ભવિષ્ય છે. એસપીસીના બાળકો એ આગામી પેઢીનું ભવિષ્ય છે. આ બાજુ જે બેઠા છે તમામ વડીલો એ તમામ ગૌરવપૂર્ણ ઇતિહાસ છે અને આજે આપણે જ્યાં બેઠા છીએ એ આપણો વર્તમાન છે. પોલીસ સાથે આ ભવિષ્ય અને ગૌરવપૂર્ણ ભૂતકાળનું સમન્વય કરીને આજે આપણે અહીંયા આપના ઘરમાં વિશ્વ વૃદ્ધ દિવસ, વિશ્વ વડીલ દિવસની આપણે સૌ ઉજવણી કરી રહ્યા છીએ. હું આ તબક્કે જુનાગઢ પોલીસ વતી આપ સૌને વંદન કરું છું. આજે આપને સન્માન કરવાનો દિવસ છે. આજે આપની સાથે સારો સમય વિતાવવાનો દિવસ છે. આજે આપની સાથને હળવાશથી આપની સાથે આ પળો માણવાનો દિવસ છે. એસપીસીના બાળકોને આપની સાથે અહીંયા અહીંયા માત્ર આપને કોઈ વાત કરવા કરતા મેં ભાઈશ્રીને કીધેલું કે વડીલો સાથે વધારેમાં વધારે પ્રવૃત્તિ થાય અને એમને ખૂબ આનંદ આવે એવા પ્રકારની પ્રવૃત્તિઓ થાય. આ માટે ફરીવાર હું અપના ઘર અને જુનાગઢ શહેરની તમામ જે વડીલો માટેની જે સંસ્થાઓ છે એ સંસ્થાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.